વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ પુષ્ટિ વચન પર.
ગોપીજનો કહે છે ને, અટતી
યદ્ભવા
ગોપી ગીત
અન્હિકાનનમ
ત્રુટિર્યુગાયતે
ત્વામ પશ્યતા
કુટિલ
કુટિલ કુંતલમ
શ્રીમુખં
શ્રીમુખં ચ તે
જડ
ઉદીક્ષતા પક્ષ્મકૃદૃશા.
પુકારો મેરે સાથ.
ઓ shreenathji આવજો તમે, વાટ જોઈ રહ્યા ક્યારના અમે.
गोपियां कहती हैं, प्रभु गायों को चराते हुए वन से जब आप गोकुल की ओर पधारते हो और गोरज उड़ी हो, आपका समग्र श्रीअंग मंडित हुआ हो, केश बिखरे हुए हो, अधर पर वेणु पधराई हो, वेणु के स्वर को भरते हुए वेणुनाद करते करते गायों को चराते हुए यो यो करते करते जब आप गोकुल की ओर पधारते हो और आपके ऐसे सुंदर मुखारविंद के हम दर्शन करती हैं, અને દર્શન કરતી સમયે અમારી પાપણ બંધ થાય ને, તો પાપણ બનાવનારા બ્રહ્માજી અમને જડ લાગે. ચાર ચાર મસ્તક છે પણ બુદ્ધિ નથી કે શું? દેવતાઓને પાપણ નથી હોતી, પણ ભગવત દર્શનની ઈચ્છા એ ક્યાં હોય છે? અમારે ઈચ્છા છે તો આ પાપણ કેમ બનાવી? અમારા ગોપાલદાસ
લોચન ભૃંગ પિયે ઘણું તે પ્રગટ મુખ મકરંદજી, કમળ પત્ર શ્રી આંખડી તે જોઈ જોઈ ટાળ્યો દ્વંદ્વજી. જોતા તૃપ્તિ ન ઉપજે પ્રભુ અધર સુધારસ પાયેજી.
ભુજલતા ભીડી ભામિનીના દિવસ તાપ બુઝાવે જી.
ગોપીઓ સાવધાન છે, ક્યાંક મારી પાપણ બંધ ન થઈ જાય. લોચન ભરી ભરી હજી પી લઉં, હજી પી લઉં, હજી પી લઉં. લોચન લાલચી ભય. લાલચ ખરાબ નથી હો, બહુ કામની છે, પણ તમે વાપરો છો ખોટી જગ્યાએ. ભગવતીઓ કહે તમારી લાલચને દર્શન કરતી સમયે આંખમાં મૂકી દો તો તમારી લાલચ જ તમારા ઉદ્ધારનું કારણ બની જશે.
જય shree Vallabh.
હજી પી લઉં, હજી પી લઉં, હજી જોઈ લઉં, આ લાલસા. તો ભાગવતમાં પીવાનું પ્રકાર બતાવે.
જય shree Vallabh.
આંખથી પીઓ, કાનથી પીઓ, પીબત ભાગવતમ રસમાલયમ, મુખથી પીઓ પ્રભુની અધર સુધા, સુરતવર્ધનમ શોકનાશનમ સ્વરિત વેણુનામ સુષ્ઠ ચુંબિતમ ઇતર રાગ વિસ્મારણમ નૃણામ વિતર વીર નસ્તે ધરામૃતમ.
જય shree Vallabh.
પાન કરતા શીખવાડ્યું. એટલે કહું પીબત, ભાગવતને સાંભળતા નહીં, પીજો. એટલે કે ભાગવત રસપાન એવું લખતા હોઈએ, ભાગવત શ્રવણ ઉત્સવ એવું લખીએ, કારણ કે શ્રવણ કરવું એ કેવલ કાનનું કામ છે, પણ પાન તો રોમ રોમથી કરવામાં આવે.
જય શ્રી વલ્લભ. જય shree Vallabh.
અને એટલા માટે ભાગવત રસપાન છે, રોમ રોમથી પાન કરવાનું. પીબત ભાગવતમ રસમાલયમ, આ તો રસનો આલય છે. મુહુરહો રસિકા ભુવિ ભાવુકા, વારંવાર આને પીઓ.
જય શ્રી વલ્લભ.
આલયમ, મોક્ષ મળી જાય પછી પણ પીતા રહેવાનું. ઉત્તમ વક્તા અને શ્રોતા બંને જુઓ, એ સુખદેવજીને જુઓ કે પરીક્ષિતને જુઓ, બંનેને ભગવાન મળી ચૂક્યા છે, છતાંય ભાગવત શ્રવણમાં અનન્ય આસક્તિ છે.
જય shree Vallabh.
એટલે કથાનો વિરામ ભગવાન મળવાથી નથી થતો, ભગવાન મળ્યા પછી તો કથામાં આસક્તિ વધી જાય છે કે જે મળ્યા એની આ કથા છે.
જય shree Vallabh.
અને એટલા માટે કથા જ્યારે પણ સાંભળવા આવો ને ત્યારે ભાગવતના ભગવાન જુદા અને હું સેવા કરું છું એ ઠાકોરજી જુદા, આવું ક્યારે નહીં વિચારો.
જય shree Vallabh.
જ્યારે પણ કથા સાંભળવા આવો ત્યારે મનમાં શું વિચારું? હું જેની સેવા કરું છું ને એ ઠાકોરજીની કથા સાંભળવા જાઉં છું. આ મારા લાલનની કથા ગઈ રહ્યા છે. જુઓ ને, મારો લાલન ક્યારે વરાહ બની જાય, ક્યારેક મારો ભગવાન ક્યારે હિરણ્યકશિપુને મારવા નરસિંહ બની જાય, ક્યારેક વામન બનીને આવે ને વિરાટ બનીને જાય.
જય shree Vallabh.
આ રીતે કથા સાંભળશો ને કે આ મારા લાલનની કથા છે, તો કથામાં વધારે ભાવ આવશે. અને કથા સાંભળીને સેવામાં જશો તો સેવામાં પ્રેમ વધશે.
જય shree Vallabh.
પ્રભુ, અહીંયા તો મહાપ્રભુજીની કાનીથી કેવા ડાયા ડમરા થઈને બેઠા છો, આ તો કથામાં ગઈ તો ખબર પડી કે આપ તો કેવા કેવા ખેલ કરો છો.
ક્યારેક વિરાટ બની જાઓ, ક્યારે નરસિંહ બની જાઓ ને ક્યારે વરાહ બની જાઓ, પણ મને સુખ આપવા મારા માથે તો યશોદાના લાલન બનીને બેઠા છે.
જય શ્રી વલ્લભ.
ત્યારે એની કૃપાનો અહેસાસ તમને થશે. એટલે બે જુદા જાણીને કથા નહીં સાંભળવી.
જય શ્રી વલ્લભ.
હું રોજ જેને ભોગ આરોગાવું છું, હું રોજ જેને સ્નાન કરાવું છું, હું રોજ જેને શૃંગાર ધરું છું, રોજ જેને ગોદમાં લઉં છું, એ લાલનની આ કથા થઈ રહી છે. એટલે કથામાં સ્નેહ વધે.
જય shree Vallabh.
મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. રસિક જનો આના અધિકારી છે. જેના હૃદયમાં ભગવત પ્રેમ છે એ અધિકારી છે. ભુવિ ભાવુકા. આ તો પરમ રસનો સાગર છે શ્રીમદ ભાગવત.
જય શ્રી વલ્લભ.
સમસ્ત રસો, કારણ કે ભગવાન રસો વૈસહ છે, રસરૂપ છે, એટલે નવે નવ રસો શ્રીમદ ભાગવતમાં છે. ભગવાને આ નવે રસો પ્રગટાવ્યા, એને જ પૂર્ણ પુરુષોત્તમ કહેવાય, જે નવે રસોને પ્રગટાવે પોતાની લીલામાં.
જય શ્રી વલ્લભ.
મલ્લા નામ શનિ નુણામ વરો શ્રીણામ સ્વરો મૂર્તિમાન ગોપા નામ સ્વજનો સતામ ક્ષિતિભુજામ શાસ્તા સ્વપિત્રો શિશુ. ભગવાન જ્યારે કંસના રંગમંડપમાં પધાર્યા અને ત્યારે મથુરાવાસીને નવે નવ રસનો અનુભવ થયો.
જય શ્રી વલ્લભ.
રસમાલયમ, નવે રસો આનંદદાયક છે. તમે કહો નવરસોમાં તો ભયાનક રસ પણ આવે, એમાં કઈ મજા આવે?
જય shree Vallabh.
હા, ભયાનક રસ પણ તમને ગમે છે. તમે ટિકિટ ખર્ચીને હોરર મૂવી જોવા નથી જતા? જો ડરવામાં રસ ન હોત તો તમે ખર્ચો કરીને જાઓ. ભયાનક પણ રસ છે,
જય shree Vallabh.
શાંત પણ રસ છે. અને મહાપ્રભુજી તો ભક્તિને પણ એક રસ કહે છે. મહાપ્રભુજી 10 રસોને માને છે. જેમ નવરસોની વાત રસશાસ્ત્રમાં છે, સાહિત્યશાસ્ત્રમાં છે, મહાપ્રભુજી ભક્તિને પણ એક જુદો રસ માને છે.
જય શ્રી વલ્લભ.
અને આ ભક્તિ રસનો અનુભવ શ્રીમદ ભાગવત કરાવે છે. અને એટલા માટે આ ગલિત ફલ છે અને મીઠું છે. એનું પ્રમાણ શું? કે શુકમુખાદ અમૃતમ.
જય shree Vallabh.
વૃક્ષ ઉપર લાગેલા અનેક ફળોમાંથી સૌથી મીઠું ફળ કયું? કે જેના પર પોપટે ચાંચ મારી હોય એ સૌથી ગળ્યું. તો કહ્યું આ ભાગવત પણ પરમ મધુર ફલ છે.
જય શ્રી વલ્લભ.
કારણ શુકમુખાદ અમૃતમ. અહીંયા પણ શુકદેવજી રૂપ શુકે ચાંચ લગાવી છે અને એના માધુર્યનું અભિવર્ધન કર્યું છે. આ જેટલા મહાત્માઓ ભાગવતની કથા કરી રહ્યા છે એ ભાગવતના માધુર્યને વધારી રહ્યા છે.
જય શ્રી વલ્લભ.
એ બધા પોતપોતાના ચંચુપાત કરી, પોતાના એ ભાવોને સ્પર્શ કરાવી ભાગવતના માધુર્યનું અભિવર્ધન કરે છે.
જય shree Vallabh.
તો નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ શુકમુખાદ અમૃત દ્રવ સંયુતમ પીબત, અને પિયો, વારંવાર પિયો. અમારે તો વ્રજના બધા વ્રજવાસી સંતો મહાત્માઓ કહે કે તમે પાન ખાઓ ને એમાં ચૂનો નાખો, સોપારી નાખો, વરિયાળી નાખો, મોઢામાં નાખો તો લાલાશ ના આવે, પણ કથ્થો લગાડો ને પછી ખાઓ તો ચહેરા પર લાલી આવે.
જય shree Vallabh.
એમ જેના જીવનમાં કથા આવે ને એના જીવનમાં લાલી આપમેળે આવી જાય. આ ઉદાસીન ચહેરાઓ સમાપ્ત થઈ જાય, ઉદાસી બધી મુકાઈ જાય અને પ્રસન્નતા પ્રગટી જાય.
જય shree Vallabh.
ઘણીવાર કથામાં પહેલા દિવસે શું ઘણાના ઘણાના ચડેલા, પડેલા, ઉતરેલા, કેવા કેવા ચહેરાઓ, અહીંયાથી બધાના ચહેરા દેખાતા હોય. તમને એમ લાગે આટલી ભીડમાં ક્યાં દેખાવાના, બધા જ દેખાવ છો.
જય shree Vallabh.
અને આમ એવા ઉદાસ થઈને બેઠા હોય કે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી. પણ કથાનો એક દિવસ, બીજો, ત્રીજો ને જ્યાં ચોથો નંદ મહોત્સવનો દિવસ આવે અને નંદ ઘેરા નંદ ભયો,
જય shree Vallabh. જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો,
જય કનૈયા લાલ કી.
અને પછી તો ઝાલ્યા ના રે, લાવ આ હું કરી આવું, પેલું હું કરી આવું, ક્યારે ઊભો ન થતો એ દોડાદોડી કરવા લાગે.
જય shree Vallabh. જય shree Vallabh.
કથાનો એવો આનંદ પ્રગટી જાય, ક્યારે 2 મિનિટ બેસે નહીં. અને કથામાં તો આજે આમ હતું ને આમ હતું, પોતે ચર્ચા વિચારણાઓ કરવા લાગે, શાસ્ત્રોની વાતો કરવા લાગે, એવો આનંદ પ્રગટે.
જય shree Vallabh.
અને પછી તો 24 કલાક ઘરમાં બસ કથામાં આમ કર્યું, કથામાં આમ આવ્યું, કથામાં બીજાને ઉપદેશ આપતો થઈ જાય, એવો આનંદ એના હૃદયમાં પ્રગટી જાય. એટલે કે કથામાં નંદ મહોત્સવ ન થાય, એના હૃદયના નંદ ભવનમાં ઠાકોરજીનું પ્રાગટ્ય થઈ જાય.
જય shree Vallabh.
આનંદ રૂપ હરિ છે ને, આનંદસ્ય હરેર લીલા છે, અને એના જીવનમાં આનંદ વ્યાપી જાય, એવો આનંદ એના હૃદયમાં પ્રગટી જાય. તો એવી આ ભગવાનની કથા.
જય shree Vallabh.
એટલે વ્યાસજી કહે, પીબત ભાગવતમ રસમાલયમ, વારંવાર આને પીતા રહો. કથા માટે ક્યારે એમ ન કહેવાય મેં તો એકવાર સાંભળી છે. સાંભળીને જો તૃપ્તિ થઈ ગઈ તો માનજો કે સાચા અર્થમાં શ્રવણ જ નથી કર્યું.
જય shree Vallabh.
સાંભળ્યા પછી એમ થાય ફરી સાંભળવા ક્યારે મળે, તો ત્યારે માનજો કે કથા મારા હૃદયમાં ઉતરી છે.
જય shree Vallabh.
આ તો પ્યાસ વધારી જાય. જો તૃષા અને તૃપ્તિ આ બંને પ્રેમના બે ઘાટ છે અને એમાં પ્રેમનો પ્રવાહ વહે છે.
જય shree Vallabh.
એક બાજુ તૃષા છે, બીજી બાજુ તૃપ્તિ છે. એક બાજુ સંયોગ છે, બીજી બાજુ વિપ્રયોગ છે. આ બંને અવસ્થાનો ગોપીઓ અનુભવ કરે છે. સાંભળ્યો એનો આનંદ અને ફરી સાંભળવા ક્યારે મળે એની લાલસા.
જય shree Vallabh.
આ બંને એક સાથે પ્રગટે ત્યારે માનવું કે કથા મારી અંદર બેસી ગઈ છે. હું કથામાં બેઠો અને કથા મારામાં બેસી ગઈ છે.
જય shree Vallabh.
જો ભગવાન, તમે દુનિયામાં સાચે હોવ તો આ કરી બતાવો, આવું ભક્ત કહે તો શું થાય, જાણો આ સુંદર વચનામૃત દ્વારા.
જય shree Vallabh.
વૈષ્ણવે મન સાથે મિત્રતા કેમ કરવી જોઈએ અને રાધાજીનું પ્રાગટ્ય ક્યાંથી થયું તથા વેણુનાદની પ્રક્રિયા શું છે, જાણો આ સુંદર વચનામૃત દ્વારા.
જય shree Vallabh.